આપણી ઘણી બધી માતા બહેનોને ઉંમર વધુ થવાના કારણે સોયની અંદર દોરો નાખવામાં ઘણી બધી તકલીફ થતી હોય છે, પરંતુ હવે મારી બહેનો અને માતાઓ, તમને આ તકલીફ નહીં થાય, કારણ કે તમારો આ ભાઈ તમારા માટે એક એવો જોરદાર જુગાડ લઈને આવ્યો છે જે તમને સોયની અંદર દોરો પોરવવામાં ખૂબ જ મદદ કરશે. તેના માટે તમારે કશું જ નથી કરવાનું. રિફિલવાળી જે પેન હોય તેને જલ્દીથી લઈ લેવાની છે, પરંતુ જલ્દીથી સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દો અને સાથે સાથે કોમેન્ટ કરી દો કે તમે આ વીડિયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તમારું નામ લઈને સ્પેશિયલ thanks કહી શકીએ. લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thank Rajesh શુક્લાને અમદાવાદથી, દીપ્તિ ઠક્કરને જુનાગઢથી અને રાકેશ દેસાઈને ખેરાલુ મહેસાણાથી જાય છે. દોસ્તો, પેનનો જે ઉપરનો ભાગ છે તેમાં કાણું મોટું હોવાથી તેની અંદર દોરો આરામથી વયો જશે. તો બસ આવી રીતે દોરો નાખ્યા બાદ પેનના ઢાંકણાને તમારે જલ્દીથી સરસ મજાની રીતે ફિટ કરી દેવાનું છે અને દોરાનો થોડોક ભાગ તમારે બહાર રાખવાનો છે. બસ આની જ મદદથી તમે સરળ રીતે, તમારી આંખમાં આટલું બધું નહીં દેખાતું હોય તો પણ તમે સોયની અંદર દોરાને કંઈક આ રીતે પોરવી શકશો. દોસ્તો, તમારા માટે સોયની અંદર દોરા નાખવાના પહેલાં પણ ઘણા બધા જુગાડ લઈને આવ્યા છીએ, પરંતુ તે બધામાં સૌથી સરળ રીત હોય તો તે આ છે. બસ સોયની અંદર તમે આવી રીતે નાખીને તમે આરામથી દોરાને તમે ખેંચીને તમે તમારી સોયને પોરવી શકો છો. બસ તમારે થોડુંક એવું બળ કરશો એટલે સરસ મજાની રીતે તમારી સોય પોરવાઈ જશે. તો દોસ્તો, જલ્દીથી કોમેન્ટ કરજો કે તમને આ જુગાડ કેવો લાગ્યો અને આવનારા સમયમાં તમે આ જુગાડનો ઉપયોગ કરશો કે નહીં. અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી તમે સ્વસ્થ રહો.